હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ હતી ઓનલી મજામાં તો છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. તો ફાઇનલી મિત્રો જ આપણે આવી ગયા છીએ વાડીએ. જુઓ, સાહેબ આપણે પાવાની છે આજ. ચાર પાંચ કેરા બાકી છે, સાહેબ પેલા પાઈ દઈ ને પછી આપણે જવાનું હોય કનોણા, થોડુંક કામ છે. એમાં એક કેરો છે જૈનનો ને આપણું ટ્રેક્ટર ઊભું છે ને આમાં મિત્રો ખેતી કરી નાખી છે. આ રાહ પાકી નાખી છે. હવે તો આપણે ચાર પાંચ જઈના ઘેરા પાઈ દઈને પછી આપણે જવાનું કનોડા. તો ડાયરેક્ટ ફાઇનલ મિત્રો, અમે અત્યારે ગાડી લઈને નીકળી ગયા કનોડા તરફ. હવે તો આપણે અહીંયા થોડુંક વાળ કપાવવાના હતા અને થોડુંક કામ હતું, એટલે આપણે અમે ગાડી લઈને કનોડા. જોવા તો થોડુંક વાતાવરણ દેખાય છે, દડા જેવું કહેવાય છે વધારે. તો આપણે ડાયરેક્ટ ઘરે આવતા રહીએ. તો બ્લોગની અંદર રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી મિત્રો, અમે અત્યારે કનોડા પહોંચી ગયા છીએ ને હવે અમે પેલા વાળ કપી લઈએ, પેલા દુકાન ગોતી લઈએ, પછી આપણે વાળ કપીને પછી આપણું કામ પૂરું કરીને પછી આપણે ઘરે.
ખબર નહીં કયો.
તો જો વરસાદ જેવું વાતાવરણ છે, તો બ્લોગની અંદર તો પછી આપણે ડાયરેક્ટ પછી ઘર તરફ હાલ્યા જઈએ આપણે. તમે આખો વ્યૂ જોઈ લ્યો આખો તમે. તો બ્લોગની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે કનોડા કામ હતું એ પૂરું પૂરું થઈ ગયું ને હવે પેલા નાસ્તો તો કરવો પડે ને, તો આપણે પછી નાસ્તો કરીને આપણે જઈએ ઘર તરફ. તો મિત્રો, હવે આપણે પેલા નાસ્તો કરીને પછી આપણે જઈએ ઘરે. તો વાળ બાળ કપીને ઓકે થઈ ગયા છે હવે. તો હવે આપણે નાસ્તો કરીને પછી જઈએ આપણે. તો મિત્રો, આપણે મંચુરિયન ઓર્ડર દઈ દીધો, મંચુરિયન આવી ગયું છે, જો તમે. તો મંચુરિયન તો ગરમા ગરમ ખાવાનું, તો પેલા એ ડીશમાં લઈને આપણે પેલા ખાઈ લે ગરમા ગરમ. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો થઈ ગયો ને વાળી કપાઈ ગઈ ને આપણે તો કામ હતું એ પૂરું થઈ ગયું ને હવે મિત્રો, હવે જઈશું અમે ઘર તરફ. હવે બ્લોગની અંદર બન્યા રહેજો continue એટલે તમે.
તો મિત્રો, હવે આપણે અત્યારે અમે જઈશું ડીઝલ લેવા, કેમ કે અત્યારે વાગી રહ્યા છે બપોરના 4. તો મિત્રો, ગાય માટે થોડુંક ચાય નાખવાની છે, તો ડીઝલ નથી ટ્રેક્ટરમાં, તો અમે હું ને બે જણા જઈશું ડીઝલ લેવા અત્યારે હાથીબર. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો, તમને મજા આવશે જોવાની.
ફોન કરજો, નંબર છે.
તો મિત્રો, હવે આપણે જાહેર વાટવા જવાનું બીજી વાડીએ ગાયું માટે, તો આપણે અહીંયા જ જઈ ડાયરેક્ટ. હવે આપણે આ બીજી વાડી આવ્યા છીએ. હવે આપણે જવાનું છે બીજી વાડીએ હવે જાહેર વાટવા ગાયું માટે થોડીક. હવે ફાઇનલી મિત્રો, આપણે જાહેર વટાઈ ગઈ છે ને હવે આપણે ટ્રેક્ટર ભરી લીધું છે. તો ફટાફટ હવે આપણે જઈએ ગામમાં ને આપણે ગૌશાળે નાખી દઈએ. તો બ્લોગ તો મિત્રો, ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો છું ને હવે આપણે બ્લોગનો પૂરો કરી દઈએ. તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જામ.